Monday mark ચા. Rajeev મણિયારના પ્રણામને જય જિનેન્દ્ર. એક વ્યસ્ત શહેરમાં સ્ટેશનની નજીક એક ખૂણા પર એક ચાની દુકાન હતી. મોટાભાગના મુસાફરો ત્યાં આવતા જતા ચા માટે રોકાતા. ચાના દુકાનનો માલિક પણ ખૂબ જ સારો હતો અને લોકો જોડે સારી રીતે વાતો કરતો. એકવાર એક ફાટેલા કપડાં પહેરીને એક યુવાન તેની પાસે આવ્યો અને કહ્યું કે મારી પાસે પૈસા નથી, પણ જો તમે મને ચા પીવા આપી શકો તો મને ગમશે. ચાના દુકાનના માલિકે કોઈ પણ પૂર્વગ્રહ વગર એને પ્રેમથી ચા પીરસી. તે યુવકે પૈસા ચૂકવ્યા નહીં, પણ આભાર પણ માન્યા વગર જતો રહ્યો. ફરીથી બીજે જ દિવસે એ જ ક્રમ થયો. યુવાન આવ્યો, ચા માગી, ચા પીધી, પૈસા ચૂકવ્યા નહીં અને આભાર માન્યા વિના જતો રહ્યો. એક અઠવાડિયા સુધી લગભગ આવું રોજ ચાલ્યું. નિયમિત મુસાફરો જે આ જોતા એણે ચાના દુકાનના માલિકને કહ્યું કે તમે કેટલા પ્રેમથી ચા આપો છો અને છતાં પણ એ આભાર પણ નથી માનતો, છતાં તમે કેમ એટલો પ્રેમથી એને ચા આપો છો, શેના માટે? તો ચાના સ્ટોલના માલિકે કહ્યું કે હું એને ચા એટલે આપું છું કારણ કે તેને જરૂર છે, મારે પૈસાની કે સ્મિતની અપેક્ષા વગર કરી રહ્યો છું. અને ત્યાં સુધીમાં એક યુવાન મોંઘી ગાડીમાંથી ઉતર્યો, ચાના માલિક પાસે ગયો અને કહ્યું કે મને એક કપ ચા આપો. આ શ્રીમંત માણસને સ્ટોલ પર જોઈ ઓલા માલિક થોડોક વિચારમાં પડ્યો. તેણે કહ્યું, સાહેબ, મારી પાસે ચા પીરસવા માટે સારા કપ નથી, શું તમારે ખરેખર આ કપમાં ચા પીશો? યુવાને કીધું, કાકા, હું છેલ્લા દસ દિવસથી આ જ ચા પી રહ્યો છું. તમને યાદ છે કે કોઈક ફાટેલા કપડાવાળો વ્યક્તિ આવતો અને ચા પીતો, એ હું જ હતો. હું આભાર પણ નહોતો માનતો. મારી પાસે પૂરતા પૈસા છે, છતાં પણ તમારો સ્વભાવ અને તમારા વર્તન વિશે લોકો વાત કરતા એટલે હું તપાસવા માંગતો હતો, એટલે જ તમારી પાસે ચા પીવા આવતો હતો અને તમે સાબિત કર્યું છે કે તમારું હૃદયવાળા વ્યક્તિ છો. મિત્રો, એકવીસ એપ્રિલ આજે રાષ્ટ્રીય ચા દિવસ છે. રાષ્ટ્રીય ચા દિવસ વિશ્વના ઇતિહાસમાં ખૂબ જ પ્રાચીન છે. ચીનમાં સમ્રાટે આદેશ આપ્યો હતો કે દેશના બધા લોકો પાણી ઉકાળીને પીએ, પણ એક વખત એવું બન્યું કે સમ્રાટ બેઠા હતા અને એમના સાદા ઉકાળેલા કપના પાણીની અંદર જ ત્યાં ઝાડમાંથી કેમિલિયા સિનેન્સિસ નામના પાંદડા તેમાં ફૂંકાયા, જેનાથી પ્રથમ ચા બની. ટેકનિકલી તો ચા એવી વસ્તુ છે જેમાં પાંદડા ન હોય તો એ ચા નથી, પણ છતાં પણ આપણે ચા માનીએ છીએ. ઘણા બધા રાષ્ટ્રોમાં ઘણા બધા અલગ અલગ દિવસે ઓળખવામાં આવે છે ચાનો દિવસ, પણ એકવીસમી એપ્રિલ યુકેના રાષ્ટ્રીય ચા દિવસ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આપણે પણ આ ટી સ્ટોલના માલિકની જેમ ઉદાર બનીએ, મિત્રો સાથે અને સાથીદારો સાથે ચા પીએ, પીવડાવીએ અને let's makeyourmark.